વેરાન રણમાં જામ્યો પક્ષીઓનો મેળો. જી હા, યાયાવર પક્ષીઓના કલરવથી કચ્છનું રણ ગુંજી ઉઠ્યું છે. દ્રશ્યો જુઓ, અભિભૂત કરી દે તેવા દ્રશ્યો કચ્છથી સામે આવી રહ્યા છે. શિયાળામાં સેંકડો કિલોમીટર દૂરથી આવે છે યાયાવર પક્ષીઓ. સફેદ અને ગુલાબી lesser, greater flamingo, crane, pelican, stork સહિતના વિદેશી પક્ષીઓ અહીં પહોંચે છે. શિયાળામાં કચ્છની ભૌગોલિક સ્થિતિ પક્ષીઓ માટે અનુકૂળ હોવાથી દૂર દૂરથી પક્ષીઓ અહીંયા પહોંચતા હોય છે. વતન જેવું જ વાતાવરણ અને ખોરાક મળતા કચ્છ આવે છે આ તમામ પંખીઓ. કચ્છનું રણ યાયાવર પક્ષીઓ માટે સુરક્ષિત સ્થળ પણ છે. વન વિભાગ પક્ષીઓનું કરે છે સંવર્ધન, સુરક્ષા માટે પેટ્રોલિંગ પણ કરવામાં આવે છે. શિયાળાના 3 મહિના દૂર દૂરથી કચ્છમાં આ યાયાવર પક્ષીઓ આવતા હોય છે, તેમના માટે ખાસ આયોજન પણ કરાય છે.
કચ્છમાં આવેલા વિવિધ પ્રકારની અલગ અલગ ઇકોસિસ્ટમ્સ, એટલે કે રણની સાથે સાથે બીજા પણ ભૂભાગો જેમ કે પર્વતીય વિસ્તારો આવેલા છે, આ ઉપરાંત ઘાસિયા મેદાનો આવેલા છે, જલપ્લાવિત વિસ્તારો એટલે કે વેટલેન્ડ્સ આવેલી છે અને સાથે કાંટાળા જંગલો આવેલા છે. ગુજરાતનો સૌથી મોટો દરિયા કિનારો પણ કચ્છ જિલ્લો ધરાવે છે. ભારતનો બીજા નંબરનો સૌથી મોટો મેંગ્રોવ વિસ્તાર પણ કચ્છ જિલ્લો ધરાવે છે. આ બધા પરિબળોના કારણે અલગ અલગ પ્રકારના પક્ષીઓ માટે એક આશ્રય સ્થાન માટે કચ્છ ખૂબ જ આદર્શ નિવાસસ્થાન છે. યાયાવર પક્ષીઓ જેને આપણે ગુજરાતીમાં ઓળખીએ છીએ તેની વાત કરીએ તો તેઓ તેમના સાઇબિરિયા અને આસપાસના વિસ્તારોમાં શિયાળો ખૂબ જ ભયંકર હોવાના કારણે, ખૂબ ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે તેઓ સાનુકૂળ વાતાવરણની શોધમાં ભારતમાં આવતા હોય છે અને તેમાં પણ ખાસ કરીને કચ્છ જિલ્લો છે તે માઇગ્રેટરી બર્ડ્સનો સેન્ટ્રલ એશિયન ફ્લાયવે નો એક પ્રવેશ દ્વાર તરીકે પણ પક્ષીઓ ઉપયોગમાં કરતા હોય છે. કચ્છનું અલગ અલગ જગ્યાનું અલગ અલગ વાતાવરણની સાથે સાથે ભૌગોલિક જે પરિબળોના કારણે આ પક્ષીઓને સારા અને સુરક્ષિત રહેણાંકની સાથે સાથે ખોરાક પણ મળી રહેતો હોય છે. તો કોમન ક્રેન કે જેને કુંજ તરીકે ઓળખવામાં આવે છે તે પણ પ્રવાસ કરીને આવે છે. કચ્છના લોક સાહિત્યમાં પણ કુંજ પક્ષીઓનો વારંવાર ઉલ્લેખ થયેલો છે. આમ કચ્છની સામાજિક વ્યવસ્થાની સાથે સાથે પણ આ માઇગ્રેશન બર્ડ્સનું ક્યાંક ને ક્યાંક ઐતિહાસિક સંકલન પણ થયેલું છે. તારીખની વાત કરીએ તો આશરે એકાદ લાખથી પણ વધારે કોમન ક્રેન્સ છારીઢંઢ વિસ્તારમાં આવેલા છે અને કોમન ક્રેન્સની સાથે સાથે ડોમિસાઇલ ક્રેન્સ, અલગ અલગ પ્રકારના પેલિકન્સની સાથે અલગ અલગ પ્રકારના ડક્સ પણ આ વિસ્તારમાં આવતા હોય છે.